Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી 24મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો અને ઈશ્વરનું વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ, 9મો અધ્યાય, 14મી કલમથી 29મી કલમ સુધી. બીજા શિષ્યો પાસે પાછા આવતા ઈસુએ જોયું કે તેમની આસપાસ લોકોનું ટોળું જામ્યું હતું અને કેટલાક શાસ્ત્રીઓ તેમની સાથે વાદ વિવાદ કરતા હતા. ઈસુને જોતા જ બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા અને દોડતા જઈને તેમણે તેમને વંદન કર્યા. ઈસુએ શિષ્યોને પૂછ્યું, "એ લોકો સાથે તમે શાની ચર્ચા કરો છો?" ટોળામાંથી એક જણ બોલી ઉઠ્યો, "ગુરુજી, હું મારા દીકરાને આપની આગળ લઈ આવ્યો. એને મૂંગો આત્મા વળગ્યો છે. એને જ્યારે એ આવે ત્યારે એને ભોંય પર પછાડે છે અને છોકરાને મોઢે ફીણ આવે છે અને દાંત જોડા બાજી જાય છે અને એ શિંગડું થઈ જાય છે. મેં આપના શિષ્યોને વળગાડ ઉતારવાનું કહ્યું, પણ એ લોકો ના ઉતારી શક્યા." ઈસુએ જવાબમાં તેમને કહ્યું, "ઓ શ્રદ્ધા વગરના લોકો, હું ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવું?" આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય, પ્રભુ ઈસુએ જે ચમત્કાર કર્યા હતા, એક એક ચમત્કાર જોયા હતા, પણ પ્રભુની એ શક્તિ ક્યાંથી આવે છે એ લોકોને ખબર નહીં, એ તે લોકો જાણતા ન હતા. પ્રભુ ઈસુની શક્તિ એમના પિતા પરમેશ્વર પાસેથી, એમના ઉપર વિશ્વાસના લીધે, એમની સાથે જે સંબંધ છે એના લીધે એમની શક્તિ મળતી હતી. એટલે જેટલું આપણે પ્રાર્થનામાં ઈશ્વર સાથે જોડાઈએ એટલું સંબંધ આપણે જળવાય છે અને સાથે સાથે આપણે શક્તિ પ્રાપ્ત કરીએ છીએ. પ્રભુ પાસે જે જે આવે છે, પ્રભુ માત્ર વિશ્વાસ માગે છે. માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 8મી કલમમાં સુબેદાર, એનો નોકર પથારીવશ, અને પ્રભુ ત્યાં જાય છે અને એ સુબેદાર કહે છે, "આપના પગલાં મારા ઘરમાં થાય એમાં મેં કાંઈ પુણ્ય કર્યું નથી, માત્ર એક શબ્દ બોલો, મારો નોકર સાજો થઈ જશે," એમ કહ્યું. પ્રભુ આ માણસનો વિશ્વાસ જોઈ નવાઈ પામ્યા કરીને માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 10મી કલમ આપણે જોઈએ છીએ. સાથે સાથે આપણે જોઈએ છીએ માથ્થીના ગ્રંથમાં 15મો અધ્યાયમાં 28મી કલમમાં એક બેન એમની દીકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો અને પછી કનાન સ્ત્રીની હતી અને અપદૂત કાઢવા માટે આવે છે અને પ્રભુ ઈસુ એની શ્રદ્ધા જોઈને પ્રભુ ઈસુને નવાઈ લાગે છે. આવી રીતે જ્યાં જ્યાં પ્રભુ વિશ્વાસ જુએ, શ્રદ્ધા જુએ છે અને પ્રભુ વખાણ કરે છે. પ્રભુ કહે છે, તારી શ્રદ્ધા જબરી છે એમ કરીને. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કદાચ એમના શિષ્ય આ અપદૂત વળગ્યો હતો એ કાઢી શક્યા નહીં. કદાચ એ ક્રેડિટ પોતાને માટે લેવા માટે ઈચ્છા હોય, પોતાનું મહિમા માટે હોય કે લોકો અમે આ કાર્ય કરીએ, લોકો વખાણ કરીએ, એના માટે કદાચ હોય. એટલે પ્રભુ પાસે છેલ્લે આવે છે અને પ્રભુ એ દીકરાને સાજા કરે છે અને પ્રભુ કહે છે કે આવા પ્રકારના અશુદ્ધ આત્મા પ્રાર્થના અને ઉપવાસ સિવાય બીજા કશાથી કાઢી શકાતો નથી. પ્રાર્થના અને વિશ્વાસ. પ્રાર્થના લીધે ઈશ્વર સાથે સંબંધ આપણે દ્રઢ બને છે અને વિશ્વાસના લીધે જેને વિશ્વાસ, પ્રભુ પોતે માર્કના ગ્રંથમાં 9મો અધ્યાય 23મી કલમમાં જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે એમ કરીને પ્રભુ વચન આપે છે. આપણે પણ ઘણી વખત આપણે પ્રાર્થના કરી, અમુક જે બાબતો આપણે ના મળી હોય, માત્ર માગવાથી નહીં પણ ઈશ્વર સાથે જે સંબંધ, દ્રઢ સંબંધ રાખીએ, કાર્ય સફળ પ્રાપ્ત કરીએ છીએ. એટલે પ્રભુ ઈસુ પોતે જેવી રીતે એક એક વિશ્વાસ જોઈએ, એક એક ચમત્કારમાં એ એમનો પાવર બતાવે છે, અધિકાર બતાવે છે. કારણ એનો આ મૂળ, એના મૂળમાં એ પિતા પરમેશ્વર સાથે જે સંબંધ હતું અને સાથે સાથે એમના પર વિશ્વાસ હતો અને હંમેશા ઈશ્વરની ઈચ્છા મુજબ પ્રભુ ઈસુ આગળ વધ્યા, એ જ એમના જે શક્તિનું મૂળ છે. આપણે પણ જ્યારે પ્રભુ સાથે સંબંધ કેળવીએ અને દ્રઢ સંબંધ રાખીએ, આપણા જીવનમાં પણ જ્યારે જે પ્રભુ કહે છે, જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે. આપણા જીવનમાં પણ વિશ્વાસના લીધે આપણે અદ્ભુત અદ્ભુત કાર્ય આપણા જીવનમાં અને બીજાના કાર્યમાં આપણે ચોક્કસ જોઈ શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુની શક્તિ, અધિકાર ઓળખવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.